જય સિકોતરમાં મિત્રો, મારો આ સિકોતર પ્રાગટ્ય વિડીયો બનાવવાનો હેતુ કોઈની લાગણી કે કોઈ ધર્મને ઠેસ પહોંચાડવા માટે નથી, માત્ર ને માત્ર મનોરંજન અને સમજવા માટે છે. તો મહેરબાની કરીને કોઈએ ગેરશબ્દ કે ગેર લાગણી ઊભી કરવી નહીં. જય સિકોતરમાં. જય સિકોતરમાં મિત્રો, બધા મારા મિત્રોને, યુટ્યુબરના મિત્રોને બધાને જય સિકોતરમાં. માં ભગવતી સદાય બધાને ખુશ રાખે એવી દિલથી પ્રાર્થના કરું છું. અને હું છું આપનો ઉપેન્દ્ર ભુવાજી. તો આજે મિત્રો જણાવું છું કે સિકોતર પ્રાગટ્યના ઓલરેડી ચાર ભાગ તૈયાર થઈ ચૂક્યા છે અને યુટ્યુબમાં ચાલે છે. તમે બધાએ ખૂબ સપોર્ટને સાથ આપ્યો છે. તો આજે હું બનાવવા જઈ રહ્યો છું પાંચમો ભાગ. તો ચાર ભાગ તમે જોઈ લીધા, એમાં તમે જાણ્યું કે સિકોતર માતા ક્યાંથી આવ્યા, ક્યાં ગયા, શું કર્યું, બધું જોયું. અને પછી પાંચમા ભાગમાં, ચોથા ભાગમાં મેં એમાં એવું કીધું કે સિકોતર મારા ઘરે કેવી રીતે પ્રગટ થઈ એની ચર્ચા ચોથા ભાગમાં થઈ ચૂકી છે. કરશન બાપાને કઈ રીતે મળ્યા, કરશન બાપાને શું થયું, બધું તમને જણાવ્યું છે. તો આજે હવે સિકોતર માતા મારી પાસે કઈ રીતે આવ્યા એ તમને જણાવવા જઈ રહ્યો છું. તો આજે હું પાંચમો ભાગ રજૂ કરું છું. જો કદાચ પાંચમો ભાગ તમને ગમે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો બોલો સિકોતર માત કી જય. જય સિકોતરમાં મિત્રો, આજે સિકોતર પ્રાગટ્યનો પાંચમો ભાગ, પાંચમા ભાગમાં એવું જણાવવા જઈ રહ્યો છું કે ચોથા ભાગમાં જે મેં જણાવ્યું કે કરશન બાપાને માતાજી કઈ રીતે આવ્યા, પછી ચેહરમાના ભુવાજી આવ્યા ને એને બેસણું આપ્યું. હવે પાંચમા ભાગમાં કહું છું કે બેસણું આપતા પહેલાં કરશન બાપાને ચોલ્લો પિયાલો કરતા પહેલાં એક પુરાવો માગ્યો હતો ચેહરમાના ભુવાજીએ કે આ સિકોતર આ ભૂમકાની છે એવી સાબિતી શું? તો કરશન બાપાના કોઠે માતા ધૂણી કે આ જગ્યા ઉપર મારું ત્રિશુલ છે, મારું શ્રીફળ છે, એ તમે કાઢો એટલે મારો પુરાવો કમ્પ્લીટ થઈ જાય. તો એ જગ્યાએ ખોદ્યું એટલે એમાંથી ત્રિશુલ નીકળ્યું. ત્રિશુલ આજે પણ હયાત છે મંદિરમાં. કોઈક દિવસ હું તમને વિડીયોમાં બતાવીશ, એ ત્રિશુલ આજે પણ છે. એ સિકોતર માતાજીનો મોટામાં મોટો પુરાવો છે. પછી તો કરશન બાપાનો ચોલ્લો પિયાલો થઈ ગયો, માતાજીનું બેસણું રંગે સંગે આપી દીધું. અત્યારે મોટું મંદિર પણ બની ગયેલું છે માતાજીનું, સિકોતર માતાનું મારા ઘેર. અને દાદાને પણ રેડી થઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું. પછી અમુક સમય થયો, અમુક સમય વીતી ગયો, વર્ષો થઈ ગયા અને કરશન બાપાને કરશન બાપાએ ભુવાપણી પણ ખૂબ કરી. પછી કરશન બાપાના મગજમાં એવો વિચાર આવ્યો કે હું ભુવાજી છું તો મારે ભટિયારની હવે સિકોતર માતાને ભટિયારની જરૂર છે, તો ભટિયાર મારે સ્થાપવો છે. આવો કરશન બાપુના મનમાં વિચાર આવ્યો. તો પછી મિત્રો કરશન બાપાએ એમ કીધું કે મારા કુટુંબ પરિવાર આખો મારો ભેગો કર્યો. બે ભાઈઓનો પરિવાર છે, કરશન બાપા અને બીજા વાલજી બાપા, બે ભાઈ છે, એમનો આખો પરિવાર છે. અમે ચાર ભાઈઓ છીએ, નાના છોકરા પણ છે, બધું જ છે. આમાં કરશન બાપાને વિચાર થયો, ભટિયાર મારે માતાજીનો થાપવો છે, ભુવાજી તો છે જ કરશન બાપા, પણ ભટિયાર કે સ્થાપવો છે, તો પરિવારને ભેગો કર્યો. પરિવાર ભેગો થયો એટલે કરશન બાપાને એમ થયું કે માતાજીની કોઈને પવન આવી જાય અને પુરાવા આપી દે તો સિકોતર માતાજીના ભટિયાર કરી નાખું. હવે મિત્રો, મારી પાસે કઈ રીતે સિકોતર આવી એ હું તમને કહેવું છું કે હું આ વસ્તુમાં તો નાસ્તિક હતો. એકવીસ વર્ષની મારી ઉંમર હતી, હું એકવીસ વર્ષનો થઈ ચૂક્યો હતો અને હું આ વસ્તુમાં નાસ્તિક હતો. કરશન બાપા ધૂણતા, કરશન બાપા પૂછ પાડતા, કોઈનું સારું કરતા એ હું મારી નજર નજર સમક્ષ જોતો, પણ હું આ વસ્તુમાં માન્ય કરતો નહીં. મને એમ લાગતું કે આ તો સામાન્ય વસ્તુ, આ તો દરેકને થાય, આ ખાલી ખાલી શરીર હલાવવું ના બધું શું છે, આટલો બધો નાસ્તિક હતો હું. પણ પછી કરશન બાપાએ આખો પરિવાર ભેગો કર્યો એટલે એક એક ભાઈને બધાને બેહારવા માંડ્યા. પણ માતાજીની કંઈક ઈચ્છા અલગ હશે, શું ખબર હવે સિકોતર માતાજીની શું ઈચ્છા હોય તો કોઈને ખ્યાલ હોય નહીં. તે એક એક બધાને બેહારે, પણ કોઈને માતાજી આવે ને બંધ થઈ જાય, આવે ને બંધ થઈ જાય, આવું થતું, પણ પુરાવા કોઈ મળતા નહોતા. લગભગ અગિયાર સાડા અગિયાર વાગ્યા સુધી બેઠા, બાર વાગ્યા સુધી બેઠા, પણ કોઈને પુરાવા મળતા નહોતા. માતાજી આવે, લગભગ ચાલીસથી પચાસ માણસ બેઠેલું, અમારા પરિવારના બધા બેઠેલા, પણ કોઈને પવન આવે નહીં. આવે તો કરશન બાપા કંઈ પુરાવો માગે તો એનો પુરાવો મળે નહીં, કોઈ ધીજ મળે નહીં. પછી કરશન બાપા હિંમત હારી ગયા કે સિકોતરમાં મેં મારે તારો ભટિયાર સ્થાપવો છે, હું ભુવાજી તો છું જ, પણ મારે તારો ભટિયાર સ્થાપવો છે અને જો તારો પવન નહીં આવે, આખો પરિવાર મેં ભેગો કર્યો છે, તો હવે મારે કરવું શું આનું? આ જાતો જાત બેઠેલી સિકોતર હોભળી જઈ. હવે સાહેબ, મારા એ વખતે હું કુટુંબ ભેગો બેઠો જ નહોતો, હું તો ખાટલામાં સૂતો હતો, કારણ કે આપણને આ રસ હતો જ નહીં, આ વાતમાં કોઈ રસ જ હતો નહીં, એટલે આપણે કોઈ આમાં જાણકારી હતી જ નહીં, કંઈ કરવાનું થતું જ નહોતું, તો પછી બીજી વાત જ ક્યાં આવે આમાં. તો હું તો આરામથી ખાટલામાં સૂઈ ગયો હતો. બરોબર સાડા બારનો ટાઈમ થયો, કરશન બાપા થોડા નિરાશ થઈ ગયા કે હવે શું થશે, મારો પરિવારમાં ભેગો કર્યો છે ને હવે થશે શું? બરોબર સાડા બારનો ટાઈમ થયો અને હું ખાટલામાં સૂતો હતો ને આ સિકોતર ખાટલા મને પ્રગટ થઈને મારા કોઠે ધૂણવાઈ. મિત્રો, મને ખુદને ખબર નથી શું થયું, હું જાણકાર જાણતો જ નથી મને શું થયું, મને ખુદને ખબર નથી. કમ્પ્લીટ સાડા બારે ખાટલામાં સૂતો તો ખાટલામાં સૂતો સૂતો મને સિકોતર માતાનો પવન ચાલુ થયો અને કરશન બાપાને થયું કે મારી સિકોતર આ ખોડીએ ધૂણવા આવી છે. પછી અમુક પંચ બેઠું હોય ને, ગામના લોકો બેઠા હોય, એ મને ખાટલામાંથી ઊભો કરીને ધૂણતો ધૂણતો લઈ ગયા પાટે બેહાર્યો મને. પછી કરશન બાપાએ એવો પ્રશ્ન કર્યો કે જો કદાચ મારી સિકોતર આ કોઠે ધૂણવા આવી હોય તો હું કહું ત્યાં સુધી બંધ ના થઈશ. પણ મને તો કંઈ ખબર નથી, માતાજી ધૂણતી હતી, મને કોઈ જ્ઞાન નહોતું, આ ધૂણવાનું શું હોય મને કોઈ જ્ઞાન જ નહોતું.
પછી માતા ધૂણવા પવન એટલે બહુ આકરો હતો પવન સિકોતર માતાજીનો. આજે મને એ વસ્તુ યાદ છે પવન કેવો આવ્યો એ. એટલે પછી કરશન બાપાએ પુરાવા માગતા હતા, તે કરશન બાપાએ જે જે પુરાવા માગ્યા મિત્રો, એ પુરાવા સિકોતર માએ પુરવાર કર્યા હતા. પછી આખી રાત બેઠા, લગભગ ચાર વાગ્યા સુધી માતા ધૂણી. ચાર વાગ્યા સુધી જે જે પુરાવા માગ્યા, જે જે કલાઓ માગી, વેણ વધાવા ધીજ બધું જ આ સિકોતરે મારા કોઠે ધૂણીને આપ્યું. હવે કરશન બાપાને થયું કે નાની રમેલ કરી દઈએ. રાત્રે રાત્રે જેવો વિચાર આવ્યો. એ વખતે તો કેવું હતું સાહેબ, આજથી બાવીસ ત્રેવીસ વર્ષની વાત કરું છું, બાવીસ ત્રેવીસ વર્ષ પહેલાંની વાત છે આ રહી, કે જ્યારે અત્યારે મને એકતાલીસ વર્ષ થયા, બાવીસ બાવીસ વર્ષની વાત છે, વીસ બાવીસ વર્ષની. ત્યારે કરશન બાપાને થયું કે સવારે માતાજીનો રમેલ કરી નાખવી છે. તો કરશન બાપાએ રમેલનો મોંડવો નાખ્યો, કારણ કે ભટિયાર થાપ ભટિયારની વાતો બધી પવન ચાલુ થઈ ગયો, પુરાવા થઈ ગયા, એટલે ભટિયારને પિયાલો તો પાવો જ પડે ને હેઠો, ભુવાજીનો હેઠો પિયાલો ભટિયાર પીવે. તો બીજા દિવસે માતાજીનો મોઢવો નાખ્યો. હવે સવારમાં ચાચર ફૂલ ફૂલ તેલ ફૂલ ચડાવવાનું, ચાચર વધવાનું હોય, આવું માતાજીના રમેલમાં આવી બધી પ્રથાઓ ચાલતી હોય, વિધિ ચાલતી હોય. તો સાહેબ પવન ચાલુ થયો મને માતાજીનો, હવે ચાચર વધવાનું મારે તો પિયાલો તો પીધો નતો, વગર પિયાલે ચાચર વધવા જવું એટલે બળવાળી માતા હોય ચાચર વધે, આવું ભુવાજીઓ કહે છે, જૂના ભુવાજીઓ, હું તો નવો છું હજુય, જૂના ભુવાજીઓ કહે છે. પછી વાગતા ઢોલે માતા ગોમના ટોડે અમારે ચાચર હંધાય છે, અર્જન સર ગોમનો ટોડે છે ત્યાં ચાચર વધે છે કુંડાળું દોરીને. પછી પાવડીએ મારા ધૂણતા ધૂણતા બાલ પકડ્યા કે બંધ થઈ જા માતા. એ દાડા મને સિકોતર ચાચરમાં હાકોટો કરીને બોલી કે પાવડિયા, હું સિકોતર બંધ ના થાઉં, વગર પિયાલે ચાચર વધુ હું સિકોતર, આવી બળવાળી સિકોતર. પછી તો સાહેબ ચાચર વધ્યા, તેલ ફૂલ ચડાયા, માતાજીને રંગે સંગે ઢોલ વગડાયા, ચાર ચાર ઢોલ વગડાયા. ઢોલ વાગતા વાગતા ઘેર આયા. ઘેર આયા એટલે બેઠા ધૂણવા, પાછો પવન ચાલુ કર્યો માતાજીનો. કરશન બાપાએ ધીજ પુરાવા માગ્યા કે મારા હાથમાં જેટલા કણ છે એટલા કહી દે, એટલે હું તને સિકોતરનો એઠો, આ મારા ભુવાજીનો એઠો પિયાલો સિકોતરનો તને પાઈ દઉં, આ જાળવે. એટલે કરશન બાપાએ કલમ પકડી હાથમાં, એક જ ઝાટકે સિકોતર બોલી છે કે કરશન બાપા તમારા હાથમાં નવ કણનો વધાવો છે અને આજથી હું સિકોતર નવું કરું છું, અને આવો એઠો પિયાલો હું સિકોતર પીજો ઘટઘટા. એઠો પિયાલો મને કરશન બાપાએ પાયો, પી લીધો. પછી સાહેબ આ માતાજી મારા કોઠે પછી એ દિવસે મને પવન જ્યારે બંધ થયો મિત્રો, એ દિવસે મને એવું થયું કે ના, શક્તિ છે છે ને છે, લોકોની જેવી જે માન્યતાઓ, પણ હું હાવ નાસ્તિક હતો, મારો ખુદનો પુરાવો હું કહું છું, હું હાવ નાસ્તિક હતો. અને આજે સિકોતર મને જ્યારે ઉગી ત્યારથી મને એવું થયું કે ના, કોઈ શક્તિ તો છે જ કે જે આ ચાલે છે બધુંય સાહેબ, નથી એવું નહીં, શક્તિ તો છે જ. પછી તો મને પિયાલો પાયો, ચોલ્લો કર્યો, કુવાસીના હાથે મારો પિયાલો પીવાનો ચોલ્લો થઈ ગયો બહુ રંગે જંગે. અને અત્યારે તમારી સમક્ષ હું ઉપેન્દ્ર ભુવાજી છું, બાધાઓ આપું છું, ભુવાપણી કરું છું, પણ એક કરશન બાપાના ચીલે ચાલુ છું, હું કોઈના પાસે રૂપિયા લેતો નથી. તો મિત્રો હવે આગળ આનાથી આગળ પિયાલો પીધા પછી ઉપેન્દ્ર ભુવાજીના કોટે સિકોતર આવી અને સિકોતરે શું શું કામ કર્યું, ક્યાં ક્યાં પરચા પૂર્યા, એ બધું જ હું તમને કહીશ. માતાજીએ ઘણા બધા કામ કરે છે, એ છઠ્ઠા ભાગમાં હું તમને જરૂર કહીશ, મજા આવશે તમને જોવાની. હવે મારા કોઠે માતાજી આવીને શું શું પુરાવા, કેવા કેવા દાખલા આપે છે અને કેવા લોકોના કામ કરે છે. હું રૂપિયા કોઈના લેતો નથી અને સેવા કરું છું. તો છઠ્ઠા ભાગમાં જરૂર જોજો. અને આ ભાગ તમને ગમ્યો હોય તો please Upendra Bhuvaji official channel like, share અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ બહુ આપજો. બોલો સિકોતર માત કી જય. અને એક લાસ્ટમાં ગીત ગાઈ નાખું છું સિકોતર માતાજીનું, ગમે તો સપોર્ટ જરૂર આપજો. હમ હો આવી સિકોતર ના મળી હોતો અમારું શું થોત, હે આવી વાઝણ ના મળી હોતો આ ભુવાજીનું શું થોત, દલડાની વાત મિત્રો કને જઈને કોત, શીખો મળીને મારી દુનિયા રે મળી, એ દાડાથી ભુવાજીની વેળા રે વળી, નકર હું કઈ કઈ દુનિયામાં હોત, આ દલડાની વાતમાં કને જઈને કોત. જય શિકોતરમાં મિત્રો.